યાત્રાધામ વીરપુરમાં નવરાત્રીને લઈને ગરબા ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મા જગતજનની જગદંબાના આરાધનાનું પર્વ એટલે આસો માસની નવલી નવરાત્રિ. સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રિ ઉજવાય છે. નાના મોટા સૌ કોઈ મા જગદંબાની આરાધના કરી ગરબા ઘૂમતા હોય છે. માતાજીના નવલા નોરતાને હવે ગણતરીના જ દિવસો કે કલાકો બાકી છે, ત્યારે યાત્રાધામ વીરપુરમાં ગરબા ખેલૈયાઓમાં ગરબા રમવાનો ભારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમને લઈને નવરાત્રિ અગાઉ જ ખેલૈયાઓએ ગરબા રમવા માટેની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ખાસ કરીને આ વર્ષે અર્વાચીન ગરબામાં ગુજરાતી ફિલ્મોનો હેલારો તેમજ બરોડો અને ડીજે રંગલો સહિતના અવનવા ગરબાના સ્ટેપનો ખેલૈયાઓમાં વધુ ક્રેઝ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓમાં નવરાત્રિમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ગરબે રમવા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આગાહીકારોના મત મુજબ નવરાત્રિમાં કદાચ મેઘરાજા ગરબાઓના રંગમાં ભંગ પાડી શકે છે. નવરાત્રિમાં કદાચ વરસાદ પણ વરસી શકે છે. નવરાત્રિમાં કદાચ વરસાદ પણ વરસી શકે છે, જેમને લઈને ગરબા ખેલૈયાઓએ ખૂબ ઉત્સાહથી જણાવ્યું હતું કે નવલા નોરતાના 9 દિવસ ખેલૈયાઓ માટે સોનાના હોય છે અને એક વર્ષથી નવરાત્રિની રાહ જોતા હોય છે. ત્યારે વરસાદ આવે કે ના આવે પણ નવરાત્રિમાં અમે ગરબા છત્રી લઈને કે રેનકોટ પહેરીને રમશું અને રમશું જ. અને ગરબા રસિકો નવરાત્રિમાં વરસાદ ન પડે અને નવલા નોરતામાં ધામધૂમથી ગરબા રમી શકે તેવી પ્રાર્થના પણ માતાજીને આરતી ઉતારીને કરી હતી.
મારું નામ કૃપાલી ગઢવી છે. અમે ખેલૈયાઓ નવરાત્રિના 9 દિવસની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છીએ. નવરાત્રિના 9 દિવસની હવે ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે, ત્યારે અમારા ખેલૈયાઓ એટલા ઉત્સાહિત છે કે બધા રમવા માટે ખૂબ જ તૈયાર છે. અત્યારે આગાહીકારો વરસાદની પણ જાણ કરી રહ્યા છે કે વરસાદ આવશે, છતાંય અમારા જે ખેલૈયાઓ છે એટલા બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે બધા સાથે ગરબે ઝૂમવા માટે તૈયાર છે.
મારું નામ હેતલ સરવૈયા છે. અમારી આ નવલી નવરાત્રિના નોરતાના 9 દિવસો જે મારા માટે સોનાના દિવસો છે, એની અમે આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છે. એ અમારા જલારામ દાંડિયા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરાવેલા ફ્રી સ્ટાઇલ, હેલારો, તાલીરાસ કે પછી કોઈ બી સ્ટાઇલ હોય, ટીટડો હોય, એ અમે રમવા માટે એટલા આતુર છીએ. વરસાદ આવે કે ન આવે, અમે રમવાના છે, એ ફાઇનલ વાત છે.